તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે મિત્રો જે જીરામાં નિંદામણ નાશક દવાનો છંટકાવ કર્યો હતો, તો કાલે આપણે છંટકાવ કર્યો છે અને આજે એમાં ઘણું બધું રિઝલ્ટ આપણે વર્તાય છે. ખડ બધું એક જ દિવસમાં હવે કરમાવા માંડ્યું છે. તો મિત્રો આપણે એ પાણી પી અને પછી ભેજ હોય ત્યારે છાંટવાની હોય છે, પણ આપણે આ જમીનમાં 3-4 દિવસ સુધી વરાપ નથી થતી, એટલા માટે આપણે પહેલાં દવા છાંટી અને પછી આપણે પાણી પાયું હતું. પણ એક જ દિવસમાં મિત્રો હજી કાલે આપણે દવા છાંટી છે અને આજે આપણે પાણી પાવી છે, તો આજે જીરું બધું એટલે આપણે ખડ બધું નિંદામણ કરમાવા માંડી ગયું છે અને જીરાને હજી સુધી કાંઈ તકલીફ નથી. તો મિત્રો આગળ વિડીયોમાં આપણે તમને બતાવવું કેવું જીરું છે અને કેવું ખડ કરમાણું છે તે. તો આપણે મિત્રો જે રાફટ દવા આવે છે એનો છંટકાવ કર્યો હતો, એ પણ આપણે ચેનલમાં વિડીયો છે જ, તે વિડીયો મૂકેલો છે, જો ન જોયો હોય તો એ વિડીયો પણ તમે જોઈ લેજો. અને મિત્રો આપણે અલગ અલગ લાંબા અને ગોળ પાનનું બંને નિંદામણ હતું, તો આપણે એમાં દવાનો છંટકાવ કર્યો હતો. આપણે ક્યારામાં ક્યાંય દવા નથી છાંટી, પાળીએ પાળીએ દવા છાંટી છે. તો આગળ વિડીયોમાં તમને મિત્રો બતાવું અને વિડીયો પૂરો જોજો મિત્રો, જેથી કરીને તમને પૂરી માહિતી મળે. તો ચાલો મિત્રો આગળ વિડીયોમાં બતાવું અને તમારે પણ જો છાંટવી હોય તો છાંટી શકો છો. આપણે કોઈ દવાની મિત્રો જાહેરાત નથી કરતા, પણ મેં છાંટી છે અને રિઝલ્ટ આપણે જોયું એટલે થયું કે ચાલો તો આપણે બીજા ખેડૂત મિત્રોને પણ બતાવીએ. તો ચાલો મિત્રો આગળ વિડીયોમાં બતાવીએ કેવું ખડ બળ્યું છે. અને હજી આપણે મિત્રો એક જ દિવસ થયો છે, એક દિવસમાં એટલું ખડ કરમાણું છે. તો ચાલો આગળ બતાવું મિત્રો. તો જુઓ મિત્રો, આપણે કાલે દવા છાંટી અને ખડ બધું આજે જ તે બધું ડોકા નાખી ગયું છે, સીણાવા મંડી ગયું છે. જુઓ કાલ હાંજના આપણે દવા છાંટી હાંજકના, અને હવે આજે પાણી ચાલુ કર્યું છે. તો રાફટ દવાનું રિઝલ્ટ મિત્રો સારું આવ્યું છે અને જીરાને હજી કોઈ એવી તકલીફ નથી દેખાતી. જુઓ આ નિંદામણની બાજુમાં જીરું છે, તો જીરું હજી આપણું સરસ દેખાય છે અને નિંદામણ બધું આપણે સુકાવા માંડી ગયું છે. જુઓ આ બધું નિંદામણ કરમાઈ ગયું છે. જે આ બળેલો છે એ આપણે કરમાવા માંડી ગયો છે. હજી આ લાંબા પાનનું જે કાંઈ નિંદામણ હોય એ નથી બળ્યું, પણ 1-2 દિવસમાં એ પણ બળી જાય છે. જો બધું ખડ હવે આપણે સુકાવા માંડ્યું છે.
તો આ મિત્રો ગોળ પાંદ અને લાંબા પાંદ બંનેની દવા છે. તો એક જ દિવસમાં મિત્રો આપણે આટલું રિઝલ્ટ મળ્યું છે. અને જીરાને હજી આપણે મિત્રો કોઈ જાતની હજી સુધી કાંઈ તકલીફ નથી. જોવા નિંદામણ પાસે જ જીરું છે, તો અહીંયા પણ દવા તો આવી જ હોય બધી, પણ હજી આપણે જીરામાં એટલી બધી કાંઈ તકલીફ નથી. તો આ 1-2 દિવસમાં મિત્રો આ ખડ બધું આપણે સાફ થઈ જશે. અને ખાસ મિત્રો આ દવામાં આપણે જીરું 25થી 30 દિવસની આજુબાજુનું હોવું જોઈએ. અને આપણે આનું માપ રાખ્યું હતું 30 ml, 25થી 30 ml નાખવાની હોય છે આ દવા. જુઓ નિંદામણ બધું આપણે એક હજી કાળિયું ને ઓછું આમાં મોડું પડી ગયું છે, પણ એમાં હજી બળ્યું નથી. પણ બળેલો ને એ બધું ગોળ પાનનું આપણે બળવા માંડી ગયું છે. તો મિત્રો આ દવા આપણે છાંટી હતી રાફટ દવાનું 25થી 30 માપ રાખ્યું હતું. તો ભલે ચાલો મિત્રો, આગળ પછી કેવું સુકાય છે, કયું ખડ સુકાય છે ને કયું નથી સુકાતું એ બધી માહિતી વિડીયોમાં આપશું. તો ચેનલમાં બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન મિત્રો.